તો આ તરફ ગોધરામાં NEET પરીક્ષા ગેરરીતિમાં સીબીઆઈ તપાસ કરી રહી છે. સીબીઆઈએ આરોપીઓના રિમાન્ડ માટે અરજી કરી. ચાર આરોપીના રિમાન્ડ માટે ગોધરા કોર્ટમાં અરજી કરવામાં આવી છે. તુષાર ભટ્ટ, આરીફ વોરાના રિમાન્ડની માંગ કરવામાં આવી. વિભોર આનંદ અને પુરુષોત્તમ શર્માની રિમાન્ડની માંગ કરાઈ છે. આજે રિમાન્ડ માટેની અરજી પર સુનાવણી થશે. હર્ષદ મહેરા વધુ માહિતી આપી રહ્યા છે. હર્ષદ, જણાવશો શું વધુ વિગતો?
જે અંકિત, ગોધરા નીટમાં પરીક્ષામાં જે ષડયંત્ર રચાયું હતું, જે જિલ્લા પ્રશાસન દ્વારા નિષ્ફળ બનાવી દેવામાં આવ્યું હતું, પરંતુ આ મામલે જે વિદ્યાર્થીઓ સાથે ડીલ કરનાર, પૈસાની લેવડ દેવડ કરનાર જે પાંચે પાંચ જેટલા આરોપીઓને ધરપકડ કરીને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ત્યારે આ સમગ્ર મામલાની તપાસ જે છે તે સીબીઆઈને સોંપવામાં આવી છે અને સીબીઆઈ છેલ્લા પાંચ દિવસથી ગોધરામાં આ મામલે તપાસ કરી રહી છે. આજે પાંચમો દિવસ છે. આજે પાંચમા દિવસે સીબીઆઈ ગઈકાલે જે આ પાંચ આરોપી છે તે પૈકી ચાર આરોપીઓની ચાર દિવસની રિમાન્ડ અરજી કરી છે અને આ રિમાન્ડ અરજીની આજે ગોધરા સેશન કોર્ટની અંદર સુનાવણી હાથ ધરાનાર છે. જોવાનું એ રહેશે કે સીબીઆઈએ માંગેલ રિમાન્ડમાં કોર્ટ કેટલા દિવસની રિમાન્ડ આપે છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.